પર્યાવરણ દિવસ છે અને ભારતમાં પર્યાવરણ અનબેલેન્સિંગ જે થઈ ગયું છે આ સરકારોના લીધે, ને એટલા માટે કુદરતી જે આફતો, આફત પર આફત જે આવી રહી છે, એના બી ભોગ બની ગયેલા છે. આ બધા પ્રોજેક્ટ જે બનાવ્યા છે એ પ્રોજેક્ટની અંદર જે ઝાડ, જે પૌધા બધા જે ખતમ થઈ રહેલા છે એને આ લોકો કોઈ દિવસ બચાવતા નથી. એટલે પર્યાવરણની દશા આ દેશમાં એટલી બધી ખરાબ છે કે અત્યારે સુપ્રીમ કોર્ટને બી એક ચુકાદો આપવો પડ્યો છે કે ભાઈ, પર્યાવરણના ભોગે તમે કોઈ ડેવલપ કરી શકો એ શક્ય નથી. તો આ સરકારને સુપ્રીમ કોર્ટ જો કહેતી હોય તો આ સરકારને ખબર પડવી જોઈએ અને દેશના લોકોને બચાવવાની કોશિશ કરવી જોઈએ. પણ આ તો એટલા જેને નહીં કહેવાય એવા લોકો, જેને લોકો સાથે કંઈ લેવા દેવા જ નહીં હોય, આની ચોરી કરવા માટે અનેક યોજનાઓ, અનેક ખનીજો કાઢવાની જે એ લોકોએ શરૂઆત કરી છે, શરૂઆત બલકે કેટલા વખતથી જે કાઢીને એ પર્યાવરણને નુકસાન કર્યું છે, તો લોકોએ પણ એનું ધ્યાન હવે રાખવું પડશે. તમે ગામ સભાઓ બનાવીને આવા જે પ્રોજેક્ટ છે પર્યાવરણને નુકસાન કરતા, ઝાડ પાનને જે ગામને નુકસાન કરે છે, જે શેડાઓ પર નુકસાન કરે છે, જે આખી વસ્તીને જે નુકસાન કરી રહેલા પ્રોજેક્ટ છે, એનો વિરોધ લોકોએ કરવો જોઈએ. કારણ કે આ લોકો તો માણસ જેવું છે જ નથી, એ આપણને માણસ ગણતા જ નથી. એવા લોકોને હટાવવા માટે આપણે બધાએ કટિબદ્ધ થવું પડશે, તો જ આ દેશનું પર્યાવરણ બચશે. બાકી આવા જે લોકો છે જે ઉદ્યોગોને લાવીને આખા વિકાસની જે વાતો કરે અને આપણું પર્યાવરણ સાફ કર, ઓક્સિજન જ રાખવો નથી અને આ વસ્તી મરી જાય તો એ ઉદ્યોગને બધી જમીનો પધરાવી શકે એટલા માટે બનાવેલા આ પ્રોજેક્ટ છે. એનો બી ગામ સભાઓ બનાવીને, રૂડી ગામ સભા બનાવીને એનો વિરોધ કરવો જોઈએ. આમ તો જનરલ એરિયાની અંદર પણ સંવિધાને ઇલેવન શેડ્યુલ જે જે લોકોએ બનાવવો જોઈએ અને એ શેડ્યુલ પ્રમાણે એમને ગામ સભાઓનું ગઠન કરીને જે પ્રોજેક્ટ એ વિસ્તારમાં જનરલ એરિયામાં જે આવે છે એનો પણ વિરોધ કરવો જોઈએ. કારણ કે પર્યાવરણ તો આખા દેશમાં બચાવવું પડશે ને. આ એક જગ્યાએ નુકસાન કરશે, એક વિભાગમાં નુકસાન કરશે અને બીજે હશે તો તો પણ ચાલવાનું નથી. તો આવા જે લોકો જે સત્તામાં બેઠા છે, બનાવટી સત્તાનો ઉપયોગ કરીને આપણા પર જે શાસન કરે છે, એનો આપણે વિરોધ કરવો જોઈએ. જેથી પાંચમી જે જૂન છે પર્યાવરણ દિવસ, એને પણ અનુમોદન મળે અને ફરીથી આ જંગલોનું સર્જન થાય એવા પ્રયાસ લોકોએ કરવાની જરૂર છે. ના, આ જે નિકંદન કાઢે છે ઝાડનું, વૃક્ષનું, એને અટકાવવા માટે પણ ગામ ગ્રામ્ય લેવલેથી એનો વિરોધ કરીને એની જાણકારી આપવી જોઈએ અને એના આંદોલનો કરવા જોઈએ, તો જ આ લોકો અટકવાના છે. એટલી વાત કરવા માગું છું.